Surat શહેરમાં સિટી લાઇટ વિસ્તારમાં ત્રીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી પ્રેમીએ શારીરિક સંબંધ બાંધ્યો. બાદમાં યુવતી ગર્ભવતી થઈ ગઈ, સાથે કેન્સરથી પીડિત થઈ હોવાથી તેને નરાધમે છોડી દીધી હતી. જોકે કેન્સરની સારવાર દરમિયાન પણ નરાધમે યુવતી સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. લગ્નની લાલચ આપીને પ્રેમીએ શારીરિક સંબંધ બાંધ્યા. સુરતના ઉમરા વિસ્તારમાંથી યુવતીને દુષ્કર્મની ઘટના સામે આવી, જેમાં સુરેશ નામના ઈસમ મારફતે એક યુવતી પરેશ નામના યુવકના સંપર્કમાં આવી, જે બાદ પરેશે ત્રીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપી પ્રેમીએ શારીરિક સંબંધ બાંધી તેની પાસેથી રોકડા અને દાગીના મળીને કુલ નેવું લાખ બાણું હજાર પડાવ્યા અને બાદમાં યુવતીને તરછોડી દીધી હતી. જોકે યુવતીએ અનેકવાર તેના પ્રેમીની સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે સુરેશ અને અશોકે ધમકાવી અને તે યુવકનો પીછો છોડી દે તેવું કહ્યું હતું. જે બાદ યુવતીને પોતે છેતરાયા હોવાની જાણ થતાં સુરેશ અને અશોક વિરુદ્ધ ઉમરા પોલીસમાં ફરિયાદ દાખલ કરી. ફરિયાદના આધારે ઉમરા પોલીસે સુરેશ અને અશોકની ધરપકડ કરીને તેની સામે રેપનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. યુવતી પાસેથી નરાધમે રોકડા, દાગીના નેવું લાખ બાણું હજાર પડાવ્યા. પ્રેમી પરેશ લાભુ માણિયા, રહેવાસી પૂણાગામ, મિત્ર સુરેશ ઘનશ્યામ, રહેવાસી વરાછા અને અશોક રામજી ભુંગરિયા, વરાછાની સામે રેપનો ગુનો નોંધાયો છે. પોલીસે પ્રેમી અને તેના મિત્રની ધરપકડ કરી છે.
હું સુરતમાં રહી રહી બિઝનેસ કરી મારું ગુજરાન ચલાવું છું. હું છેલ્લા પંદર વર્ષથી સુરેશ બુઆ નામના વ્યક્તિને ઓળખું છું અને અમારા ફેમિલી રિલેશન છે. હું એને મોટા ભાઈ સમાન માનતી હતી. સુરેશ બુઆએ મને પરેશ માણિયા નામના વ્યક્તિ સાથે મુલાકાત કરાવી અને એણે એવું કીધું કે આ શેર બજારમાં બહુ મોટો ધંધો કરે છે અને કરોડો રૂપિયા કમાય છે. એને તમારી સોસાયટીમાં, તમારા વિસ્તારમાં પ્રોપર્ટી લેવામાં ઇન્ટરેસ્ટ છે. એ આવા પ્રોપર્ટીના બહાને અવારનવાર મને મળતા ગયો અને અમારા વચ્ચે એવી રીતના મિત્રતા વધતી ગઈ. આવી રીતના અમારે અમે લોકો આવતા જતા રહ્યા. પછી એક દિવસ સુરેશ બુહા અને પરેશ માણિયા મારા ઘરે આવ્યા અને એણે મને એવું કીધું કે હમણાં પરેશને બહુ મોટી લોસ થઈ છે અને એને પૈસાની જરૂર છે, એને સુસાઇડ કરવું પડશે. આવી બધી વાતો કરી, મને ઇમોશનલ કરી. પછી મારી પાસેથી મારા ઘરેણાં લઈ ગયા સુરેશ અને પરેશ અને ઘરેણાં ગીરવે મૂકીને ત્યાંથી પૈસા લઈ આવ્યા. પછી હું અને પરેશ માણિયા મેરિયટ હોટલ ગયા લંચ માટે, તો ત્યાં પરેશે મને એવું કીધું કે તું મને બહુ ગમે છે, તું એકલી છે, પાંત્રીસ વર્ષની થઈ ગઈ છે, એકલા ગુજરાન નહીં નીકળે, તારે એક પુરુષ સાથીની જરૂર છે. આખી જિંદગી તો આવી રીતના એકલા ક્યાં સુધી રહીશ, કેટલું કરીશ, હું તારી બધી જરૂરિયાતો પૂરી કરીશ. કીધું કે તો તું પરણિત છો એટલે આ બધી વસ્તુ પોસિબલ નથી. તો એણે મને એવું કીધું કે મને મારી વાઈફ ગમતી નથી, હું એને છોડી દેવાનો છું અને હું તારી સાથે જ રહીશ અને તું મારા પર ભરોસો કર, હું તને લાઈફમાં ક્યારેય દુઃખી નહીં થવા દઉં અને તું મારી હું તને મારી વાઈફની જેમ જ તારી સાથે રહીશ અને હું તને બધો જ હક આપીશ.
પછી એક દિવસ સુરેશ, પરેશ અને હું અમે લોકો હોટલ અમોરમાં ડિનર ઉપર ગયા અને અમે ડિનર કર્યા પછી સુરેશ બુહાની સામે પરેશે મારી માંગમાં સિંદૂર ભર્યું અને એણે એવું કીધું, આજથી તું મારી વાઈફ છે. પછી ત્યાંથી સુરેશભાઈ ચાલ્યા ગયા અને પરેશે મને એવું કીધું કે આપણે ઉજ્જૈન જઈને મહાદેવની સામે બી હું તારી સાથે મેરેજ કરીશ. પછી અમે લોકો, હું, સુરેશ અને પરેશ, અમે લોકો ઉજ્જૈન ગયા. ઉજ્જૈન ત્યાં મહાદેવની સામે એણે મારા માંગમાં સિંદૂર ભરીને કીધું કે આજથી તું મારી વાઈફ છે, હું તારી હરેક મુસીબતોમાં ઊભો રહીશ. પછી અમે લોકો ત્યાં રહ્યા અને ત્યાંથી આવ્યા એટલે એણે મારી પાસેથી એવું કીધું કે તારી પાસે જે બી પૈસા છે, જે બી કંઈ ઘરેણાં હોય એ તું મને આપી દે. હવે હું તારો પતિ છું એટલે હું તારી હારે જીવનમાં ક્યારેય ખોટું નહીં કરીશ અને જે બી પૈસા છે એ તારી પાસે જિંદગીભર ખૂટે નહીં એવું બધું હું શેર બજારમાં લગાવી દઉં એટલે તારી પાસે આ બધા પૈસા ડબલ થઈ જશે. એમ કરીને મારી પાસે જે બી પૈસા, ઘરેણાં થાય એમ બધું ટોટલી કરીને બધું મારી પાસેથી લઈ ગયા. અમે લોકો બોમ્બે, ગોવા અને બધે અવારનવાર બધે જગ્યાએ ફરતા હતા. અમે બંને હસબન્ડ વાઈફની જેમ રહેતા હતા. એવામાં એક દિવસ મને પ્રેગ્નન્સી રહી ગઈ તો મેં પરેશને કીધું કે મને પ્રેગ્નન્સી છે. તો પરેશે મને એવું કીધું કે મને બેબી જોઈએ છે. એટલે મેં એવું કીધું તો તું મારી સાથે મેરેજ કરી લે. તો એણે મને એવું કીધું કે હમણાં મેરેજ પોસિબલ નથી, તો તું દવા લઈ લે. એટલે એણે મને દવા લાવીને આપી અને એણે એવું કીધું કે અત્યારે તું આ દવા પી લે, પછી આપણે મેરેજનું પ્લાનિંગ કરશું, પણ એના પછી આપણે બેબી પ્લાનિંગ કરશું. એટલે એણે જે દવા આપી એ દવા મેં પીધી. દવા પીવાથી થોડા દિવસ પછી મારી તબિયત ખરાબ થઈ ગઈ તો હું ડૉક્ટર પાસે ગઈ તો ડૉક્ટરે એવું કીધું મને કે તમારી તબિયત ખરાબ છે, તમારે આખું બોડી ચેકઅપ કરાવવું પડશે. તો એમાં મને કેન્સર ડિટેક્ટ થયું એટલે મને સર્જરી કરાવવી પડશે એવું ડૉક્ટરે મને કીધું. તો આ વાત મેં પરેશ અને સુરેશને બેઉને, સુરેશભાઈને બંનેને કરી. તો મને એણે અને મેં કીધું કે મને હવે પૈસાની જરૂર છે, તો તું મારા પૈસા અને ઘરેણાં મને રિટર્ન આપ. તો એણે મને અવારનવાર વાયદાઓ આપ્યા કે હા, હું કરાવી આપીશ, મારા પૈસા આવવાના છે, આમ ને તેમને એવું બધું મને કીધું એણે. પછી મને કેન્સર ડિટેક્ટ થયું એટલે હું શારીરિક, માનસિક ને આર્થિક બધી જ રીતે ભાંગી ચૂકી હતી. મને પૈસાની જરૂર હતી, મારી પાસે પૈસા બી નહીં હતા. એટલે મેં એને ફોન કર્યો એટલે એ મારી પાસે આવ્યો અને ત્યારે બી મારી સર્જરીને ચાર દિવસ થયા હતા તો બી જબરજસ્તીથી મારી હાથે શારીરિક સંબંધ બનાવ્યા. અને પછી એણે મને એવું કીધું કે તું ટેન્શન નહીં લે, હું તને બે પાંચ દિવસમાં બધું પૈસા અને જ્વેલરીની મારાથી જેટલું જેટલું થશે એમ કરીને હું તને છોડાવી દઈશ. અને એવું કહીને મારા ઘરેથી ગયો. પછી હું એને થોડા થોડા દિવસે ફોન કરતી પરેશને કે મને પૈસા કરાવી દે. સુરેશભાઈને ફોન કરતી કે તમે પરેશને કહો પૈસા કરાવી દે. તો એક દિવસ મને પરેશે ફોન કરીને એવું કીધું કે હવે તું મારી પાસે પૈસા માંગીશ અને મને બહુ ફોન કરીશ તો હું તારા આપણા બેઉના જે ન્યૂડ ફોટા છે એ હું બધે વાયરલ કરી દઈશ અને તને કશે જીવવા જેવી નહીં રહેવા દઉં. પછી એણે મને એવી વાતો કરી એટલે મેં એને એવું કીધું કે તું આવું બધું કરીશ તો હું પોલીસ પાસે જઈશ અને હું તારી કમ્પ્લેન આપીશ. તો એણે મને એવું કીધું કે પોલીસ મારું કંઈ ઉખાડી નહીં લે, પોલીસ મારા ખીચામાં છે, તારથી જે થાય એ કરી લે. પછી હું પોલીસ સ્ટેશન ગઈ, ઉત્તરાયણ પોલીસ ચોકી, અને ત્યાં મેં મારી અરજી આપી અને કીધું કે મારી હાથે આવું આવું થયું છે. એટલામાં અશોક ભૂંગળિયા નામના વ્યક્તિએ ફેસબુક ઉપર મારા બધા ચેટ ને એવું બધું શેર કરવા લાગ્યા. આ વાત મેં પોલીસ સ્ટેશનમાં કીધું તો એણે મને એવું કીધું કે હું તમારી ફરિયાદ લઈ લઉં છું, પણ આ તમારે અરજી બીજી પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવી પડશે, કેમ કે આ તમારો વિસ્તાર નથી લાગતો. એટલે એણે ઉમરા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરી. પછી હું ઉમરા પોલીસ સ્ટેશન ગઈ તો ઉમરા પોલીસ સ્ટેશને એવું કીધું કે તમારે અહીંયા આ વિસ્તાર નહીં લાગે, એટલે તમારે ઘોડદોડ પોલીસ ચોકી તમારી અરજી ત્યાં જશે. એટલે હું ઘોડદોડ રોડ પોલીસ ચોકી ગઈ તો ત્યાં સરે એવું કીધું મને કે તમારી મેટર બહુ મોટી છે, એટલે મારે ઉપરથી પરમિશન લેવી પડશે. હું કેન્સર પીડિત છું. મારા પૈસા ગયા, મારું શારીરિક શોષણ થયું, કે જેથી હું ગુજરાત પોલીસ, surat police અને હર્ષભાઈ સંઘવીને મારી વિનંતી છે કે આવા ગુનેગારોને કડકમાં કડક સજા અપાવે અને મને ન્યાય અપાવે.
surat में उमरा पुलिस स्टेशन की हद में फरियादी ने पुलिस स्टेशन में आके कंप्लेन की कि एक आरोपी जिसका नाम परेश लाभू भाई माणिया है, इसने उसके साथ में कई जगह पे बहला फुसला के दुष्कर्म किया है और साथ ही नब्बे लाख रुपए, जिसमें से सोलह लाख रुपए के उसके दागिने कहीं गिरवी रखे हैं, चौबीस लाख रुपए के दागिना बेच दिए हैं और बाकी का अमाउंट जो है वो कैश लिया है। ये शेयर बाज़ार में निवेश करने के नाम पे लिया और बाद में ये पैसा भी वापस नहीं लौटाया। और पीड़िता है उसको बहला फुसला के surat के कुछ होटल्स में, गोवा के कुछ होटल्स में और मुंबई के कुछ होटल में उसके साथ दुष्कर्म किया। तो उसकी फरियाद के आधार पे जो मुख्य आरोपी है दुष्कर्म का, परेश लाभू भाई माणिया, ये पुणा गांव surat का रहने वाला है, इसको अटक किया गया है। इसके साथ में दो आरोपी हैं जो इसके साथ जो चीटिंग हुई नब्बे लाख रुपए की, उसमें मुख्य आरोपी के सहयोगी थे सुरेश घनश्याम भाई बुहा और अशोक रामजी भाई बुंगड़िया। तो इसमें से दो आरोपियों को अभी अटक किया गया है और तीसरे आरोपी है उसकी तपास अभी चालू है।
सर एक
सर, पैसा क्या कह के मांगा गया था पीड़िता से?
शेयर बाज़ार में निवेश करने के नाम पे कि शेयर बाज़ार में निवेश करके इस पर अच्छा रिटर्न मिलेगा और बाद में वो पैसा वापस नहीं किया गया।
सर संपर्क कैसे होता है ये लोग का?
ये जॉगर्स पार्क में सुरेश जो है वो पहले से परिचित था। ये लड़की जो है विक्टिम है, वो जरी का काम कराती है यहाँ surat में, तो सुरेश के थ्रू जॉगर्स पार्क में परेश से परिचित हुई थी और बाद में दोनों रिलेशन में आ गए।
सर, ये गोवा में जो मैटर हुआ है, जो जिसके साथ ले गए जो लेडीज़ है, तो गोवा जो किस होटल में रुके थे, कहाँ पर, किस तरह, कितने दिन वहाँ पर रहे लोग?
ये तपास अभी करेंगे। तपास में जो सामने आएगा किस किस होटल में रुके surat में, मुंबई और गोवा में, वहाँ सब जगह से उनकी जो एंट्रीज हैं वो ले ली जाएंगी और तपास
और जो ज्वेलरी है इन्होंने कहाँ बेचा था सर?
वो भी अभी तपास करेंगे कि कहाँ कहाँ पे गिरवी रखा है और कहाँ कहाँ पे बेचा है और जो कैश अमाउंट लिया उसका क्या किया है, ये सब तपास में चेक करेंगे। और आपको जान नहीं, और कोई आरोपी नहीं है अभी तक, कोई आरोपी सामने नहीं आया।
इसके अलावा और कोई आरोपी इसमें शामिल है?
और कोई आएगा तो आपको जानकारी। Thank you.